રાધે રાની કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. હાથમાં લાકડી રે કાનો વાહે વાહે જાય. હાથમાં લાકડી રે કાનો વાહે વાહે જાય. કાના પાછા વળો રે, હું તો જળ ભરવાને જાઉં, પાછો નહીં વરું રે, હું તો ગાયો ચારવા જાઉં. હાથમાં છાબડી રે રાધા ફૂલ વીણવાને જાય. ખંભે કામડી રે કાનો વાહે વાહે જાય. કાના પાછા વળો રે, હું તો ફૂલડા વીણવા જાઉં, પાછો નહીં વળું રે, હું તો વાડીએ ફરવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. માથે મટુકડી રે હું તો મહી વેચવાને જાઉં. હાથમાં વાંસલડી રે કાનો વાહે વાહે જાય. કાના પાછા વળો રે, હું તો મહી વેચવાને જાઉં, પાછો નહીં વળું રે, હું તો દાણ લેવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. ઓઢણી ઓઢી રે રાધા મૈયરિયામાં જાય. માથે પાઘડી રે કાનો પાછળ પાછળ જાય. કાના પાછા વળો રે, હું તો મૈયરિયામાં જાઉં, પાછો નહીં વળું રે, હું તો સાસરિયામાં જાઉં. કાના પાછા વળો રે, હું તો વૈષ્ણવ મંડળ જાઉં, પાછો નહીં વળું રે, હું તો દર્શન દેવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. રાધે રાની કી જય.